નમસ્કાર મિત્રો, ગુજરાતની અંદર સવારની આગાહી અનુસાર મિત્રો અત્યારે સાંજ દરમિયાન આણંદ અને વડોદરા આજુબાજુના મધ્ય ગુજરાતના કેટલાય વિસ્તારોની અંદર શરૂ થયો છે વરસાદ. તો બીજી તરફ દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર પણ વરસાદ જોવા મળ્યો છે. તો મિત્રો, આપણે આજના વિડીયોની અંદર જાણીશું કે અત્યારે ગુજરાત રાજ્યના કયા ભાગોની અંદર વરસાદની શરૂઆત થતી જોવા મળી છે. તો બીજી તરફ હજુ પણ આગામી કલાકોની અંદર, એટલે કે મિત્રો આજ મોડી સાંજ, આ સાથે જ રાત્રિના સમયગાળા દરમિયાન પણ ગુજરાતના કેટલાક ભાગોની અંદર રહેલી છે વરસાદની આગાહી, આ જાણીશું. સાથે જ બીજી તરફ મિત્રો બંગાળની ખાડીની હલચલને લઈ બંગાળની ખાડીની અંદર મિત્રો આવનારા દિવસોની અંદર એક મોટી અપર એર સાયક્લોનિક સિસ્ટમ કે જે લો પ્રેશર સુધી થશે મજબૂત. આ સિસ્ટમ મિત્રો ગુજરાત ઉપર આવનારા દિવસોની અંદર આવશે અને ગુજરાતની અંદર ફરી સાર્વત્રિક વરસાદના રાઉન્ડને લઈને મોટી અપડેટ સામે આવી છે. તો બીજી તરફ મિત્રો આવનારા 3થી 4 દિવસ સુધી ગુજરાતનું કેવું રહેશે વાતાવરણ, કયા વિસ્તારોમાં જોવા મળશે વરાપ અને કયા વિસ્તારોની અંદર હજુ પણ ધોધમાર વરસાદ શરૂ રહેશે, આ તમામ અપડેટ આપણે મેળવીએ પહેલાં જો મિત્રો તમે અમારી આ Majdhar યુટ્યુબ ચેનલ પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સૌથી પહેલાં આપને જણાવી દઈએ તો અત્યારે મિત્રો મધ્ય ભારતના લાગુ વિસ્તારો ઉપર અત્યારે અહીં એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ સક્રિય છે. આ સિસ્ટમ અત્યારે મિત્રો કંઈક અંશે એમનો જે પશ્ચિમી છેડો છે એ દક્ષિણીય ગુજરાત અને ગુજરાતના પૂર્વ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો સુધી લંબાતો જોવા મળી રહ્યો છે. અત્યારે ગુજરાતની અંદર આપ અહીં જોઈ શકો છો કે જે વાદળાઓ છે એ વાદળાઓ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત સહિત ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાત સુધી લંબાતા જોવા મળી રહ્યા છે અને જેને લઈ અત્યારે સૌથી વધારે મિત્રો ગુજરાતની અંદર ભેજનું પ્રમાણ પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય ગુજરાત લાગુના ખાસ કરીને સરહદી વિસ્તારો છે એમાં જોવા મળી રહ્યું છે. તો બીજી તરફ સૌરાષ્ટ્રની અંદર આપ અહીં જોઈ શકો છો કે મોટાભાગના વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ 60થી લઈને 70% સુધી જોવા મળી રહ્યું છે. આ સાથે જ ઉત્તરી ગુજરાતના સુરેન્દ્રનગર લાગુના અમુક વિસ્તારોની અંદર 80% સુધીનો ભેજ જોવા મળી રહ્યો છે અને કચ્છની અંદર મિત્રો 50થી લઈને 60% સુધીના ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે. અમુક વિસ્તારોની અંદર તો ખૂબ જ ખુલ્લું વાતાવરણ કચ્છની અંદર જોવા મળી રહ્યું છે. ત્યારે મિત્રો આપણી આગાહી જે પ્રમાણે હતી એ જ પ્રમાણે આપ અહીં જોઈ શકો છો કે અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર અમે તમને બતાવીએ. મધ્ય અને પૂર્વ ગુજરાત લાગુના જિલ્લાના વિસ્તારોની અંદર અત્યારે મિત્રો ધોધમાર વરસાદ શરૂ થતો જોવા મળી રહ્યો છે. એટલું જ નહીં, વીજળીના કડાકા સાથે મિત્રો અમુક વિસ્તારોની અંદર વરસાદ ગાજવીજ સાથે જોવા મળી રહ્યો છે. જેની અંદર મિત્રો વડોદરાના સાવલી લાગુના વિસ્તારો હોય, આણંદના આજુબાજુના વાસદ લાગુના વિસ્તારો હોય, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો તો મધ્ય ગુજરાતના મહેમદાબાદ, ડાકોર, તારાપુર, આણંદ, બોરસદ, ડાકોર, ગોધરા, ચાંપાનેર આ વિસ્તારો, તો બીજી તરફ મધ્ય પૂર્વ ગુજરાત લાગુના પંચમહાલ જિલ્લાના કેટલાય વિસ્તારો જે રાજસ્થાન, આપ અહીં જોઈ શકો મધ્યપ્રદેશ સરહદી વિસ્તારો હોય તો ગોધરાની અંદર પણ મિત્રો અત્યારે વાતાવરણમાં પલટો આવ્યો છે અને અમુક વિસ્તારોની અંદર ધોધમાર વરસાદ શરૂ છે, તો અમુક વિસ્તારોમાં ગાજવીજ અને તીવ્ર વીજળીના કડાકા સાથેનો પણ વરસાદ શરૂ થતો જોવા મળ્યો છે. તો બીજી તરફ મિત્રો અત્યારે આપ અહીં જોઈ શકો છો કે સૌરાષ્ટ્રની અંદર ખાસ કરીને પૂર્વ સૌરાષ્ટ્રના ભાવનગરના ઉપરના ખાસ કરી ખંભાત અખાત લાગુના વિસ્તારોની અંદર અત્યારે જોવા મળી રહી છે થોડી ગાજવીજ અને જેને લઈ આ વિસ્તારોની અંદર પણ અત્યારે વરસાદની થોડી શરૂઆત થતી જોવા મળી છે. તો આ રીતે મિત્રો ગુજરાતની અંદર મધ્ય પૂર્વ ગુજરાતના વડોદરા આજુબાજુના કેટલાય પંથકોની અંદર આગાહી અનુસાર વરસાદ શરૂ થયો છે અને હજુ આગામી કલાકોની અંદર મિત્રો મધ્ય ગુજરાત લાગુના ઉત્તરી ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગો, જેમાં ખાસ આપ અહીં જોઈ શકો નવસારી, બારડોલી, ડાંગ, બેલીમોરા, વલસાડ આ વિસ્તારોની અંદર અત્યારે મિત્રો વાદળા બંધાવાની શરૂઆત થઈ છે. અને હવે પછી જાણી લો કે મોડી સાંજ સુધી અને મિત્રો આજ રાત્રિ દરમિયાન ગુજરાતના કયા ભાગોની અંદર રહેશે વરસાદની આગાહી. મિત્રો અપર એર સાયક્લોનિક સિસ્ટમ અત્યારે ગુજરાતથી ખૂબ જ દૂર છે, તેમ છતાં પણ એમનો પશ્ચિમી છેડો ગુજરાતના આ જે જિલ્લાઓ છે જેમાં ગુજરાત રિજનના વિસ્તારોની અંદર વધારે અસર કરતા જોવા મળી રહ્યો છે. સૌરાષ્ટ્રની અંદર આજે વરસાદનું જોર ખૂબ જ ઘટી ચૂક્યું છે, તેમ છતાં પણ હજુ આજ મોડી સાંજ સુધીની અંદર હળવા ભારે ઝાપટા કાંઠાના વિસ્તારોની અંદર જોવા મળે. આ સાથે જ હજુ આગામી કલાકોની અંદર બને તો સુરેન્દ્રનગરના અમુક વિસ્તારોની અંદર ભેજનું પ્રમાણ જોવા મળી રહ્યું છે, તો અમુક વિસ્તારોની અંદર વાતાવરણમાં હળવો વરસાદ પલટો પણ આવી શકે. તો મિત્રો આપ અહીં જોઈ શકો છો કે આગામી કલાકોની અંદર હજુ ખાસ કરીને ભરૂચના વડોદરા લાગુના આજુબાજુના વિસ્તારો હોય, આ સાથે જ નર્મદા જિલ્લાની અંદર આપ અહીં જોઈ શકો છો રાજપીપળા લાગુના વિસ્તારોથી લઈ આ સાથે જ વડોદરાના ડભોઈ, કરજણ, સિનોર, તો પંચમહાલ અને છોટાઉદેપુર જિલ્લાના કેટલાય વિસ્તારોની અંદર જેમાં બોડેલી, આ સાથે જ મિત્રો ચાંપાનેર આજુબાજુના વિસ્તારો વડોદરાથી લઈ આણંદના દરિયા આપ અહીં પટ્ટીમાં જોઈ શકો છો કે દાહોદ ગોધરા લાગુ પટ્ટી હોય, આ સાથે જ આણંદથી લઈ અમદાવાદ, તારાપુર, બોરસદના વિસ્તારોથી અમદાવાદની અંદર પણ હજુ આગામી કલાકોમાં હળવા વરસાદની આગાહી સેવાઈ રહી છે. તો જેમ જેમ મિત્રો મોડી સાંજ આવતી જશે તેમ આપ અહીં જોઈ શકો છો કે સાબરકાંઠાના પણ ઘણા વિસ્તારો જેની અંદર ખેડબ્રહ્મા હોય, ઈડર હોય, હિંમતનગર, આ સાથે અરવલ્લી, મહીસાગર, આ જે વિસ્તારો મિત્રો ઉત્તરીય ગુજરાતના મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર હજુ પણ આજે મોડી સાંજ સુધીની અંદર હળવાથી લઈ મધ્યમ સુધીના વરસાદની આગાહી જોવા મળી રહી છે. તો બીજી તરફ મિત્રો બનાસકાંઠાના પણ વાતાવરણની અંદર પલટો આવી શકે, જેમાં ડીસા આજુબાજુ, ધાનેરા આ બાજુ, પાલનપુર આજુબાજુ, અંબાજી, આ સાથે આબુ રોડ સુધીના વિસ્તારોની અંદર પણ વાતાવરણમાં પલટાની સાથે હળવા વરસાદની રહી શકે આગાહી. તો મહેસાણા આજુબાજુના, અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર પણ મિત્રો આગામી કલાકોની અંદર હજુ પણ હળવાથી લઈ મધ્યમ સુધીનો વરસાદ ખાબકી શકે છે, જે ખાસ આગામી 2થી 3 કલાકની અંદર જ જોવા મળશે. જેમાં મિત્રો આપ અહીં જોઈ શકો છો કે પાટણના મહેસાણા આજુબાજુના વિસ્તારો, વડનગર, ગાંધીનગર આજુબાજુના વિસ્તારો, માણસા, મોઢેરા આજુબાજુના વિસ્તારો હોય તો બીજી તરફ મિત્રો ઉત્તરી ગુજરાત લાગુના સૌરાષ્ટ્રની અંદર વિરમગામ, અમદાવાદ આજુબાજુના વિસ્તારોની અંદર અને અમદાવાદની અંદર પણ મિત્રો આપ જોઈ શકો કપડવંજ, બાયડ, બાલાસિનોર આજુબાજુના વિસ્તારોમાં હજુ હળવા વરસાદની આગાહી જોવા મળી રહી છે. આ સાથે મિત્રો સૌરાષ્ટ્રની વાત કરવામાં આવે તો સૌરાષ્ટ્રની અંદર દરિયાના કાંઠાના વિસ્તારોમાં હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે, જેની અંદર ભારે પવન ફૂંકાઈ શકે છે એવી આગાહી અત્યારે રહેલી છે. બાકી સૌરાષ્ટ્રની અંદર વધારે કોઈ વરસાદની શક્યતા જોવા મળતી નથી. હવે પછી મિત્રો આપણે જાણીએ તો આજે રાત્રે ગુજરાતના કયા વિસ્તારોની અંદર જોવા મળશે વરસાદ. મિત્રો અત્યારે મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે શરૂ થયેલો વરસાદ હજુ પણ મિત્રો મધ્ય પૂર્વ ગુજરાત અને લાગુ ઉત્તરી ગુજરાતના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન પણ જોવા મળશે વરસાદની ગતિવિધિ. મિત્રો આગાહી અનુસાર આપને અહીં જોઈ શકો છો કે મધ્ય ગુજરાત અને પૂર્વ સૌરાષ્ટ્ર સહિત દક્ષિણી ગુજરાતના ભાગોની અંદર વરસાદ શરૂ થયો છે. તો હવે આજ રાત્રિ દરમિયાનની આગાહીમાં આપ અહીં જોઈ શકો છો, ખાસ કરીને મિત્રો 10 વાગ્યા સમયગાળા દરમિયાન રાજ્યની અંદર ઉત્તરીય ગુજરાતના સાબરકાંઠાના વિસ્તારો, જેની અંદર મહીસાગર, મોડાસા લાગુના વિસ્તારો હોય, આ સાથે જ તાલોદ, પ્રાંતિજ, હિંમતનગર, આ સાથે જ આપ અહીં જોઈ શકો છો કે ધાનસુરા લાગુના સાબરકાંઠા સુધીના વિસ્તારોને મહીસાગર, અરવલ્લીના વિસ્તારો હોય અને ઉત્તરી ગુજરાતની અંદર મિત્રો પાટણ અને મહીસાગર સુધીના વિસ્તારોની અંદર રાત્રિ દરમિયાન હજુ હળવા વરસાદની આગાહી રહે. તો સાથે જ મધ્ય પૂર્વ ગુજરાતની અંદર મિત્રો જંબુસર આજુબાજુના ભરૂચ લાગુના વિસ્તારો હોય, નડિયાદ, આણંદ સુધીના વિસ્તારો અને દક્ષિણી ગુજરાતની અંદર પણ આજ રાત્રિ દરમિયાન ખાસ કરીને 10થી 11 વાગ્યાના સમયગાળા દરમિયાન હજુ હળવો વરસાદ છૂટાછવાયા વિસ્તારોની અંદર શરૂ રહે, જેમાં સુરત, તાપી, વલસાડ, નવસારીથી લઈ નર્મદા, રાજપીપળા સુધીના વિસ્તારોની અંદર આ ગતિવિધિ જોવા મળી શકે છે. સાથે જ આપ અહીં જોઈ શકો છો કે આજે રાત્રે ગુજરાતની અંદર મધ્યપ્રદેશ લાગુના ગુજરાતના સરહદી વિસ્તારો હોય, જેમાં ખાસ કરીને મિત્રો પંચમહાલ જિલ્લો હોય, ગોધરા લાગુના વિસ્તારો હોય, છોટાઉદેપુર, બોડેલીના વિસ્તારો હોય, આ વિસ્તારોની અંદરને મિત્રો દક્ષિણી ગુજરાતના પણ મહારાષ્ટ્ર અને મધ્યપ્રદેશ લાગુના નર્મદા, તાપી અને ડાંગ સુધીના વિસ્તારો છે, એ વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન હળવા ભારે વરસાદી ઝાપટા શરૂ રહે. આ સાથે જેમ જેમ મધ્યરાત્રિથી આગળનો સમયગાળો એટલે કે મિત્રો 4 તારીખની વહેલી સવાર આવતી જશે તેમ મિત્રો સવારના સમયગાળા દરમિયાન દક્ષિણી ગુજરાતના ખાસ કરીને તાપી, વ્યારા, બારડોલી લાગુના વિસ્તારો, નર્મદા જિલ્લો હોય, આ સાથે વલસાડ અને ડાંગની અંદર પણ વહેલી સવાર દરમિયાન હળવા વરસાદની આગાહી. અને ઉત્તરીય ગુજરાતની અંદર પણ મિત્રો વહેલી સવાર અને ખાસ કરીને આપ અહીં જોઈ શકો અરવલ્લી, મહીસાગર, પંચમહાલ અને છોટાઉદેપુર લાગુના વિસ્તારોની અંદર આજ રાત્રિ દરમિયાન હજુ હળવાથી લઈ તો અમુક વિસ્તારોમાં મધ્યમ અને હળવા ભારે ઝાપટાની આગાહી રાત્રિ દરમિયાન જોવા મળી રહી છે. બાકી સૌરાષ્ટ્ર કચ્છની અંદર રાત્રિ દરમિયાન પણ હળવા ઝાપટા અમુક વિસ્તારોમાં, કાંઠાના વિસ્તારોમાં જોવા મળે, બાકી વધારે કોઈ શક્યતા નથી. અને ઉત્તરી ગુજરાતની અંદર પણ ખાસ પશ્ચિમી બનાસકાંઠાના વિસ્તારોની અંદર પણ વધારે કોઈ વરસાદની શક્યતા રહેતી નથી. હવે પછી મિત્રો આપણે 4 તારીખની અપડેટ જોઈએ તો આવનારી 4 તારીખ 4 જુલાઈના દિવસે ગુજરાતની અંદર આ જ સાયક્લોનિક સિસ્ટમ કે જે જોવા મળી રહી છે તે થોડી વધારે દૂર જશે, પરંતુ તેમ છતાં પણ 4 તારીખે પણ દક્ષિણી ગુજરાત અને મધ્ય પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો જે છેવાડાના સરહદી વિસ્તારો છે એ વિસ્તારોની અંદર વરસાદની ગતિવિધિ રહેશે. 5 તારીખે ઉત્તરી ગુજરાતના ભાગો ઉપર મિત્રો વરસાદની ગતિવિધિમાં થોડો વધારો થઈ શકે, જેને લઈ રાજસ્થાન લાગુના ઉત્તરી ગુજરાત વિસ્તારોની અંદર થોડી ગતિવિધિ વધી શકે છે. સાથે આપ અહીં જોઈ શકો મિત્રો 5 તારીખ બાદ 6 તારીખે પણ ગુજરાતની અંદર વધારે કોઈ શક્યતા નથી, હળવા ભારે વરસાદી ઝાપટા જોવા મળે. બાકી મિત્રો 7 અને 8 તારીખે ખાસ કરીને 8 જુલાઈના દિવસે બંગાળની ખાડીની અંદર મિત્રો એક અપર એર સાયક્લોનિક સિસ્ટમ મજબૂત બનશે ને જે ધીમે ધીમે આપ અહીં જોઈ શકો છો કે જે ભુવનેશ્વરના લાગુના વિસ્તારોથી સક્રિય થતી 8 જુલાઈના દિવસે આ સિસ્ટમ મધ્ય ભારતને પાર કરી અને મધ્યપ્રદેશ ઉપર આવી જશે ને જેને લઈ જેમનું બહોળું સર્ક્યુલેશન 9 અને 10 તારીખે ગુજરાત ઉપર રહેશે ને જેને લઈ ગુજરાતની અંદર મિત્રો 9 જુલાઈ, 10 જુલાઈ, 11 જુલાઈના દિવસે રાજ્યની અંદર ફરી વરસાદનો નવો સાર્વત્રિક રાઉન્ડ આવશે. તો મિત્રો આ રીતે રાજ્યની અંદર થોડા દિવસ બાદ ફરી નવો વરસાદનો રાઉન્ડ શરૂ થઈ જશે. આવનારા 2થી 4 દિવસ સુધી ગુજરાતના દક્ષિણી ગુજરાત, મધ્ય પૂર્વ ગુજરાત અને ઉત્તરી ગુજરાતના અમુક વિસ્તારોની અંદર, તો સૌરાષ્ટ્રના પૂર્વ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદની હળવી ભારે વરસાદી શક્યતા રહેશે. ત્યારબાદ ફરી નવો વરસાદનો રાઉન્ડ આવશે. નવી કોઈ પણ અપડેટ હશે તો મિત્રો આ ચેનલ થકી અમે તમને પહોંચાડતા રહીશું. ત્યાં સુધી તમે અમારી આ ચેનલ સાથે જોડાયેલા રહેજો. આવજો, જય હિન્દ, જય ભારત.